જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જે જીરાની ખેતી કરતા હોય એના માટે કે જીરું પચાસ દિવસની ઉપર થઈ ગયું હોય જેણે, એમાં આગળ આપણે કઈ માવજત કરવી અને શું કાળજી રાખવી તેના વિશે સંપૂર્ણ વાત કરવાની છે આપણી વિડીયોમાં. કે જે ખેડૂત ભાઈઓની પચાસ દિવસનું જીરું થઈ ગયું હોય તો હવે આપણી શું એમાં પગલાં લેવા જોઈએ અને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તો ઘણાયને અત્યારે પચાસ દિવસ કે ચાલીસ દિવસ પિસ્તાલીસ દિવસની નાળે ગાળે બધાને જીરા હોય, પણ આપણે વાત કરીએ કે પચાસ દિવસનું જીરું થઈ જાય તો એમાં આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે આપણી વિડીયોમાં વાત કરવાનું છે. બધી માહિતી આપણી વાત કરવાની છે બધી વસ્તુની, કે પાણીથી લઈને કયા રોગો આવતા હોય, પાણી વારવાનું અને હુકારા માટે ખાસ ખાસ તો ખેડૂત ભાઈઓ કે બધાનો પ્રશ્ન હુકારાનો જ હોય કે જે જીરામાં હુકારો આવતો હોય એ ઘણાની પ્રશ્ન હોય કે હુકારો કેટલા દિવસનું જીરું થાય ત્યાં સુધી આવે. તો પહેલાં તો એ જ વાત કરીએ આપણી હુકારાની કે ખેડૂત ભાઈઓ કે હુકારો છે ને એ જીરું ઉગે ને તો છેલ્લે ઉપડે ને ત્યાં સુધી સુકારો ચાલુ જ હોય. એ તમે અનુભવ પણ કર્યા છે ને ઘણા એના જીરા પણ જોયા છે તમે એ રીતના કે જીરું ઉગતું હોય ત્યારથી પણ સુકાવાનું શરૂઆત થતું હોય, પછી ઘણા એની છેલ્લે છેલ્લે પાક ઉપર હોય ત્યારે પણ સુકારો આવ્યો હોય. એટલે ખેડૂત ભાઈઓ ખાસ તો કે સુકારો છે એ આપણી છેલ્લા સુધી જ એનો સામનો કરવો પડતો હોય સુકારાનો. તો હવે આપણી વાત કરીએ કે પચાસ દિવસનું જીરું હોય એ પછી અત્યારે હાલમાં તો ચાલીસ પિસ્તાલીસ દિવસને પચાસ દિવસને બધાને થઈ જ ગયા. એ પહેલાં જે માવજત કરી હોય ને એ આપણી જીરાનું શું ધ્યાન રાખવાનું, પચાસ દિવસનું જીરું થઈ જાય તાર તો આપણી વાત કરીએ પેલી પેલા વાત કે જે ખેડૂત ભાઈઓને પાણી પીવરાવવાનું હોય, જે પિયત આપવાનું હોય જીરામાં, તો એનો લાસ્ટ ટાઈમ છેલ્લો પચાસ દિવસનું જ છે. પછી જે હાવ રેતાળ જમીન છે, હાવ આસી જમીન, એ સાઠ દિવસની આજુબાજુ પાણી આપે હવે. બાકી લાસ્ટ ટાઈમ પચાસ દિવસનો છે બાકી જમીનોનો બધાયનો પિયતમાં. તો ખાસ તો કે અત્યારે આ માવઠા પછી વાતાવરણના ફેરફાર થયા ઘણા બધા, એટલે એમાં એમોનિયા પીવરાવો તમે લાસ્ટ પાણીમાં તો ઘણો બધો ફાયદો થાય. અને બાકી જે હુકારાના ને પ્રશ્ન થતા હોય જે જીરામાં, એમાં આપણી જે મેટાલેક્સી પાંત્રીસ ટકા આવે, આપણી આગળ વિડીયા બનાવેલ છે એના એનું રિઝલ્ટ બહુ સારું છે હુકારા માટે. અને બીજું ખાસ ખેડૂત ભાઈઓ કે પચાસ દિવસનું જીરું થાય ને એટલે એમાં આપણી મેન વસ્તુ એ કાળી ચરમી આવે. જે આ હુકારા છે એ ઘણા બધા પ્રકારના હુકારા આવતા હોય આમાં. એટલે જીરામાં પચાસ દિવસ કે પિસ્તાલીસ દિવસ પહેલાં હે ને કાળી ચરમી ન આવે. એ એક આ કાળી ચરમી છે એ પચાસ દિવસ પછી જ આવે. એનું કારણ છે કે જે આપણા જીરામાં ફૂલ બંધાતા હોય, જે ફૂંકીઓ આવતી હોય ત્યારે આ કાળી ચરમીનો અટેક બહુ જોરદાર આવતા હોય. એટલે એના માટે આપણી જે દવાઓ છે જે સારામાં સારી, એમાં જે આ ટાટાનું એર્ગન આવે, પછી ગેલેલિયો આવે, એના બધાના રિઝલ્ટ સારા છે અને બહુ જોરદાર છે અને કંપની પણ સારી છે એની. તો એના છંટકાવ કરીએ આપણી બે રાઉન્ડ જે દસ બાર દિવસને ગાળે, તો કાળી ચરમીનો પણ આપણી એમાં આપણી જીરામાં ન આવે. એ એક ધ્યાન રાખવાનું. ને બીજું કે જે ખેડૂત ભાઈઓને ફૂલ ફાલ ને આવ્યો હોય ને દાણો સારો કરવો હોય ભરાદારને, તો પચાસ દિવસમાં તમે છે ને એમાં જીરો બાવન સોત્રીનો ઉપયોગ કરે શકો. જીરો બાવન સોત્રીનો છંટકાવ કરો તો એમાં જો જીરામાં સારું છે રિઝલ્ટ, દાણો આગળ જતા ભરાવદાર, અને પછી લાસ્ટમાં જે જીરો જીરો પચાસ આવે એનો છંટકાવ કરી દઈએ તો પણ દાણો ફૂલ જોરદાર ભરાઈ જાય. અને અત્યારે જીરો બાવન સોત્રીનો છંટકાવ કરવો અને સાથે બોરન નાખી દો તો પણ બહુ જોરદાર રિઝલ્ટ છે એનું પણ. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી અત્યારે પચાસ દિવસનું જીરું હોય તો એમાં આ રીતના ધ્યાન રાખવું જોઈએ. તો એમાં ઘણા બધા રોગ આવતા હોય. ધારો કે આપણી પચાસ દિવસનું જીરું થઈ જાય તો એમાં એક તો કાળી ચરમીનું ધ્યાન રાખવું પડે. પછી જે બીજું એક આપણી એમ પાવડર જેવું એવું માખી જેવું આવે, ઝીણો ઝીણો હાવ સીપ જેવું, એ વીણો કંઈક રોગ કે એ આવતો હોય આપણી જ્યારે ફૂલની અવસ્થા હોય જીરાની, ત્યારે એનું પણ એક આપણે ધ્યાન રાખવું પડે. અને કાળી ચરમી માટેનો આપણી એક વીડિયો બનાવેલો હતો કે કાળી ચરમી આવે તો એની કઈ રીતના આપણી ઓળખવી, તો એ પણ આપણે આમાંય પણ જણાવી દઈએ કે જે એને ગાંઠું હોય ત્યાં બધી કારા કારા ટીલાન પડતા જતા હોય. એટલે એ કાળી ચરમી રોગ છે ને ખેડૂત ભાઈઓ કે જે હવા દ્વારા ફેલાતો રોગ હોય. એટલે અત્યારે તમે જોયું હશે કે હવાનું પ્રમાણ વાતાવરણ માવઠા પછી બદલે ગયું, એટલે પવન પણ થોડોક વધારે સ્પીડમાં છે. જે તમે આ જોવો ત્યારે આ જવારનો એટલો વટર છે તોય પણ પવન હારામાં હારો છે.
તો એમાં પવન દ્વારા આપણી કદાચ કંઈ અટક ન હોય કાળી ચરમીનો ને કદાચ આપણે જે પવન આવતો હોય એ બાજુથી ખેતરવાળાનું જીરું હોય ને એમાંથી પવન આપણે ઓલા આપણા ખેતરમાં આવતો હોય તો કાળી કાળી ચરમી એ પણ આપણા ખેતરમાં આવી જાય. એટલે ખાસ કરીને કાળી ચરમી ન આવી હોય તોય પણ આપણી ગેલેરીઓ કે ટાટાનું એર્ગોનનો કે છંટકાવ કરી દેવો, જેથી કરીને આપણી કાળી ચરમી ન આવે જીરામાં. અને આપણી આ પચાસ દિવસનું જીરું થાય પછી મેન વસ્તુ એ જ છે આપણી કાળીઓ, કાળી ચરમી કહીએ એ, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો એ આપણી નહીં સમજવાનું કે આજે આપણી જીરું એવું પાકે ગયું. જીરાની શરૂઆત હજી જ છે. જીરું છે એ પહેલેથી છેલ્લા સુધી ધ્યાન જ રાખવું પડે. એનું એક એવું નથી કે આપણે એટલા દિવસ સુધી ધ્યાન રાખી દઈએ પછી જીરું થઈ જાય. છેલ્લા સુધી એનું ધ્યાન રાખવું જ પડતું હોય અને એમાં પહેલેથી છેલ્લા સુધી રોગ આવવાની શક્યતા પણ બહુ વધારે હોય. એટલે આપણી આ બધી વસ્તુનું ધ્યાન રાખીએ તો વાંધો ન આવે. સમયસર પાણી ને વાતાવરણ જોઈને બધી દવાનો છંટકાવ કરતા હોય એટલે એ વાંધો ન આવે. ને બીજા નંબરમાં કે કદાચ વાતાવરણ હોય, સવારમાં ઠાર ઝાકર જેવું હોય તો આપણી જે દવાનો છંટકાવ કરવો હોય એ દવાનો છંટકાવ નહીં કરવાનો. એ ઠાર ઝાકર ઉડી જાય પછી જ આપણે કરવાનો દવાનો છંટકાવ, જેથી કરીને રિઝલ્ટ સારું મળે દવાનો છંટકાવ કરવામાં. અને ઓછામાં ઓછા આપણે ત્રણથી સાડા ત્રણ પપ થવા જ જોઈએ વીઘે, તો જ દવાનું પૂરતું રિઝલ્ટ મળશે. તો ખેડૂત ભાઈઓ, આ રીતના આપણી પચાસ દિવસનું જીરું થઈ જાય પછી આપણે આ રીતના ધ્યાન રાખવું પડે. અને આપણી આગળ પણ હજી ઘણો બધો વીડિયો બનાવીશું, તો આ વીડિયો લાંબો થઈ જાય. તો આપણી હવે આ માહિતી સારી લાગી હોય તો લાઈક કરી દીજો વિડીયોની, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈ.